નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કોરોનાથી પાસઠ વર્ષની વૃદ્ધ મહિલાનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો વડોદરામાં કોરોનાથી પાસઠ વર્ષીય વૃદ્ધ મહિલાનું મોત થયું છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમને પહેલાં ઝાડા ઉલટી થતાં હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જો કે મિત્રો, આ દરમિયાન કોરોના થયો તે સામે આવ્યું હતું. ત્યારે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હતા. છેલ્લા બાર દિવસથી તેઓ સારવાર હેઠળ હતા, ત્યારે તેમનું સારવાર દરમિયાન મોત થયું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે કોરોનાથી બચવા માસ્ક પહેરો, હેન્ડ સેનિટાઈઝ ઉપયોગ કરો અને કોરોનાની રસી લો, સોશિયલ ડિસ્ટન્સનું પણ પાલન કરો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.